ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયાએ કર્યું મતદાન. જામકંડોરણા તાલુકા શાળા ખાતે મતદાન કર્યું. પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર જંગી લીડ સાથે જીતનો તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો. ફરીવાર ભાજપની સરકાર બને તેવી લોકોમાં ઉત્સાહ, વધુમાં વધુ લોકો મતદાન કરે તેવી અપીલ કરી. અહેવાલ નાસિર બોઘાણી.
લોકસભાની ચૂંટણી માટે સમગ્ર આખા gujrat રાજ્યની અંદર સવારથી અત્યારે મતદાન ચાલી રહ્યું છે. આજે જામકંડોરણા તાલુકા શાળા ખાતે મેં મતદાન કરી અને મેં મારી ફરજ અત્યારે નિભાવી છે. આ ચૂંટણીની અંદર મને વિશ્વાસ છે કે પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા જંગી લીડ સાથે વિજય થશે અને દેશની અંદર ફરીથી મોદી સરકાર બને એ માટે લોકોમાં અનેરો ઉત્સાહ છે. સૌ સાથે મળીને લોકશાહીના આ પર્વને ઉજવી રહ્યા છીએ અને વધારેમાં વધારે મતદાન થાય એ માટે પણ જામ જેતપુર જામકંડોરણાના નાગરિકોને હું વિનંતી કરું છું અને જામકંડોરણા તાલુકા સાથે આજે મેં મતદાન કરી અને મેં મારી ફરજ અત્યારે અદા કરી છે.